સુરતના સચિન પોલીસ મથક ખાતે સચિન અને ભેસ્તાન વિસ્તારમાં સરપંચો તથા આગેવાનો સાથે સરપંચ પરિસંવાદનું કાર્યક્રમ આયોજન કરાયું હતું. gujarat રાજ્ય પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની સૂચનાથી સુરતના સચિન પોલીસ મથક ખાતે સચિન અને ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં આવેલા તમામ ગામના સરપંચ તથા ગામના આગેવાનોએ મળી ચાલીસ જેટલા લોકોની હાજરીમાં એક મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગનો મુખ્ય હેતુ ગ્રામીણ સ્તરની પોલીસિંગ વધુ મજબૂત અને અસરકારક બને, ગામડાઓમાં કોઈ પણ બનાવ બને ત્યારે તેની જાણ સ્થાનિક પોલીસને તાત્કાલિક મળી જાય, તેમજ પરિસંવાદમાં સરપંચો તથા ગામના આગેવાનો પોતાના ગામમાં પોલીસ અધિકારી ક્ષેત્રને લગતા કોઈ પણ બનાવ બને તો તાત્કાલિક પોલીસને જાણ કરવા પણ જણાવ્યું હતું.
આજ રોજ ડીજીપી સાહેબ અને સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સચિન અને ભેસ્તાન વિસ્તારના ટોટલ પંદર ગામડાના સરપંચો તથા તેમના પ્રતિનિધિ હાજર રહ્યા હતા અને તેમને પોલીસના અલગ અલગ ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી, cyber crime, traffic rules, B N S, નવા જે કાયદા થયા છે બીએનએસ અને બીએનએસએસ એની સમજ આપી છે તથા હની ટ્રેપની હની ટ્રેપ જે થઈ રહી છે એ બાબતમાં જાગૃતતા ફેલાવવા, એ સિવાય ગુડ સમરિટન એટલે રાહવીર યોજના જે થઈ રહી છે જેની તેની પણ સમજ આપવામાં આવી. એમના તરફથી જે કંઈ પ્રશ્નો હતા તેની પણ ચર્ચા કરવામાં આવી. આમ સુંદર એક સારા અરસપરસ એક સંકલન જળવાઈ રહે એવી સરસ ભાવનાથી એક આ આજે એક પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું.